નમસ્કાર. આપણે સંખ્યાઓનો ઉપયોગ તો રોજ કરીએ છીએ, ખરું ને, ગણતરી કરવા માટે. પણ શું ક્યારે એવું વિચાર્યું છે કે આ સંખ્યાઓ માત્ર આંકડા નથી? એમની પણ પોતાની એક અલગ દુનિયા છે, પોતાની ઓળખ છે અને હા, પોતાના રહસ્યો પણ છે. તો આજે ચાલો આપણે સાથે મળીને આ સંખ્યાઓની દુનિયાના કેટલાક છુપાયેલા રહસ્યોને ઉજાગર કરીએ. તો પહેલો સવાલ એ જ થાય કે શું સાચે જ સંખ્યાઓ પોતાના રહસ્યો છુપાવે છે? અને જવાબ છે હા, બિલકુલ. જરા એ રીતે વિચારો કે દરેક નંબરનું પોતાનું એક આગવું વ્યક્તિત્વ હોય છે. અમુક નંબર્સ એકદમ સીધા સાદા હોય તો કેટલાક થોડા જટિલ અને રહસ્યમય. હવે એમને સમજવા હોય તો આપણે એમના ગુણધર્મોને, એમના સ્વભાવને જાણવો પડે. તો આ સંખ્યાઓના રહસ્યોને સમજવા માટેનું પહેલું પગથિયું છે એમની ઓળખ. પણ સવાલ એ છે કે કોઈ સંખ્યાને ઓળખવી કઈ રીતે? સારું, તો આપણે એની શરૂઆત કરીશું એમને અલગ અલગ ગ્રુપમાં, એટલે કે પરિવારોમાં વહેંચીને. આ જ એ ચાવી છે જેનાથી એમની અંદર છુપાયેલી માહિતી આપણને સમજાશે. તો ચાલો શરૂઆત કરીએ એકદમ સહેલા વર્ગીકરણથી, જે આપણે બધા સ્કૂલમાં શીખ્યા જ છીએ. એકી અને બેકી સંખ્યાઓ. યાદ છે? આ કોઈપણ સંખ્યાની ઓળખ માટેનો સૌથી પહેલો અને સૌથી સહેલો ઇશારો છે. અને મજાની વાત એ છે કે આ જાણવા માટે આખી સંખ્યા જોવાની જરૂર જ નથી, બસ એનો છેલ્લો આંકડો જોવાનો છે. જો, નિયમ એકદમ સીધો સાદો છે. જો કોઈ પણ સંખ્યાનો છેલ્લો આંકડો, એટલે કે એકમનો અંક, એક, ત્રણ, પાંચ, સાત કે નવ હોય તો એ થઈ એકી સંખ્યા. અને એ જ રીતે જો છેલ્લો આંકડો શૂન્ય, બે, ચાર, છ કે આઠ હોય તો એ છે બેકી સંખ્યા. બસ આટલું જ. આ છે કોઈ પણ સંખ્યાને ઓળખવાનો પહેલો અને સૌથી સરળ રસ્તો. ચાલો એક ઉદાહરણ જોઈએ એટલે વધારે સ્પષ્ટ થશે. જેમ કે સંખ્યા છે બસો ત્રેપન. હવે આ સંખ્યા ભલે ત્રણ આંકડાની હોય, આપણે એનાથી ગભરાવાનું નથી. આપણું ધ્યાન ફક્ત છેલ્લા આંકડા પર હોવું જોઈએ. અહીં છેલ્લો આંકડો કયો છે? ત્રણ. તો આ કઈ સંખ્યા થઈ? બિલકુલ સાચું, આ એક એકી સંખ્યા છે. સારું, તો હવે આ સંખ્યા જુઓ, આઠસો ચૌદ. આના વિશે શું કહીશું? ફરી એકવાર એ જ નિયમ, આપણે ફક્ત છેલ્લો આંકડો જોવાનો છે અને એ છે ચાર, એટલે આ સ્પષ્ટપણે એક બેકી સંખ્યા છે. જોયું, કેટલું સરળ છે? આ જ નાનકડો નિયમ સંખ્યાઓની ઓળખનો પાયો છે. ઓકે, તો એકી બેકીની વાત તો થઈ ગઈ, પણ એ તો સંખ્યાની ઉપર ઉપરની ઓળખ હતી, જાણે કે એના કપડાં કેવા છે. હવે આપણે થોડું ઊંડા ઉતરીશું અને એના મૂળભૂત બંધારણને સમજીશું, એટલે કે આપણે વાત કરીશું અવયવોની. અવયવોને તમે કોઈ સંખ્યાના ડીએનએ સમજી શકો છો, જેનાથી એ સંખ્યા બનેલી છે. તો આ અવયવ છે શું?
વ્યાખ્યા પ્રમાણે જો કોઈ સંખ્યાને બીજી કોઈ સંખ્યા વડે ભાગીએ અને શેષ શૂન્ય વધે, એટલે કે નિશેષ ભાગી શકાય, તો એ બીજી સંખ્યાને પહેલી સંખ્યાનો અવયવ કહેવાય છે. થોડું અઘરું લાગ્યું? ચાલો સહેલું બનાવીએ. અવયવ એટલે એવી સંખ્યાઓ જેનો ગુણાકાર કરવાથી આપણને મૂળ સંખ્યા પાછી મળે. દાખલા તરીકે દસના અવયવ કયા? બે અને પાંચ, કારણ કે બે ગુણ્યા પાંચ બરાબર દસ. સરળ છે ને? ચાલો આને બારના ઉદાહરણથી પ્રેક્ટિકલી સમજીએ. આપણે એ બધી સંખ્યાઓ શોધવાની છે જેના વડે બારને ભાગવાથી શેષ શૂન્ય આવે. તો એક વડે ભાગી શકાય? હા. બે વડે? હા. ત્રણ વડે? હા. ચાર વડે? હા. છ વડે? હા. અને બાર પોતે? એનાથી પણ હા. આ બધી જ સંખ્યાઓ એવી છે જે બારને નિઃશેષ ભાગી શકે છે. અને આ જ રીતે આપણે કોઈપણ સંખ્યાના બંધારણમાં રહેલા બધા જ ઘટકો શોધી શકીએ.
તો જુઓ, આપણને બારના બધા અવયવો મળી ગયા. એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. આ બધા મળીને બારને બનાવે છે. આનાથી આપણને એ સંખ્યાની અંદરની રચના કેવી છે એનો ખ્યાલ આવે છે. અને આ જ સમજ આપણને સંખ્યાઓના એક બહુ જ ખાસ અને રસપ્રદ ગ્રુપ તરફ લઈ જવાની છે.
અને એ ખાસ ગ્રુપ છે અવિભાજ્ય સંખ્યાઓ, એટલે કે પ્રાઇમ નંબર્સ. આ સંખ્યાઓ ખરેખર બહુ જ મહત્વની છે. તમે એને ગણિતના અણુઓ કહી શકો. જેમ આખી દુનિયા અણુઓથી બનેલી છે, એમ બધી જ સંખ્યાઓ આ અવિભાજ્ય સંખ્યાઓથી બનેલી છે. અને એની ઓળખ નક્કી થાય છે એના અવયવોની સંખ્યા પરથી.
એની વ્યાખ્યા બિલકુલ સ્પષ્ટ અને સચોટ છે. જે સંખ્યાના ફક્ત અને ફક્ત બે જ અવયવ હોય, એક તો એક અને બીજું એ સંખ્યા પોતે, એને કહેવાય અવિભાજ્ય સંખ્યા. એનાથી વધારે પણ નહીં, ઓછા પણ નહીં, બસ બે જ. અને એટલે જ એ ગણિતના અણુઓ જેવી છે. એને તમે વધુ નાના ટુકડામાં તોડી જ ના શકો.
આ સ્ક્રીન પર જુઓ, તફાવત એકદમ સ્પષ્ટ દેખાશે. એક બાજુ છે નંબર છ. એના અવયવો કયા કયા છે? એક, બે, ત્રણ અને છ, એટલે કે બે કરતાં વધારે છે. તો છ એ વિભાજ્ય સંખ્યા છે. હવે બીજી બાજુ જુઓ, નંબર સાત. એના અવયવો કયા છે? ફક્ત એક અને સાત, બસ બે જ. અને આ જ વાત સાતને એક અવિભાજ્ય સંખ્યા બનાવે છે. આ સરખામણીથી આખો કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય છે. સારું, તો આપણે એકી બેકી સંખ્યાઓ જોઈ, અવયવો સમજ્યા અને અવિભાજ્ય સંખ્યાઓ વિશે પણ જાણ્યું. પણ કદાચ મનમાં એક સવાલ આવે કે ભાઈ, આ બધું જાણવું જરૂરી કેમ છે? આ બધાનું આપણા જીવનમાં શું કામ છે? આ બધું આટલું મહત્વનું કેમ છે?
આનો જવાબ કદાચ તમને આશ્ચર્યમાં મૂકી દેશે. આપણે જે ફોન, કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ વાપરીએ છીએ, એની સુરક્ષાનો આખો આધાર આ અવિભાજ્ય સંખ્યાઓ પર જ ટકેલો છે. હા, આ સાચું છે. સંખ્યાઓના આ સિદ્ધાંતો માત્ર ગણિત વિજ્ઞાનનો પાયો નથી, પણ આજની ડિજિટલ દુનિયામાં પાસવર્ડથી લઈને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન સુધીની સુરક્ષા, એટલે કે ક્રિપ્ટોગ્રાફી માટે ખૂબ જ જરૂરી છે. અને મૂળભૂત વાત તો એ છે કે બ્રહ્માંડની દરેક સંખ્યાનું નિર્માણ આ અવિભાજ્ય સંખ્યાઓમાંથી જ થયું છે. અને આ બધી વાત આપણને એક બહુ મોટા અને રસપ્રદ સવાલ પર લાવીને મૂકી દે છે. જો દુનિયાની બધી જ સંખ્યાઓ આ અવિભાજ્ય સંખ્યાઓથી જ બનેલી હોય, તો પછી સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા કઈ હશે? શું એ ક્યારે પૂરી થશે? ગણિતશાસ્ત્રીઓ આજે પણ મોટીને મોટી અવિભાજ્ય સંખ્યાઓ શોધવાની કોશિશમાં લાગેલા છે. અને આ જ વાત આપણને યાદ અપાવે છે કે સંખ્યાઓની આ દુનિયા કેટલી વિશાળ અને રહસ્યોથી ભરેલી છે, જેના ઘણા રહસ્યો હજુ ઉકેલવાના બાકી છે.